મિત્રો, પૂજા કરતી વખતે ફૂલ પડી જાય તો સમજી લો તમારી જોડે આવું થશે. ભગવાન કે ઘરના કુળદેવીમાં આપે છે આવા સંકેત. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે પૂજા કરવાથી ભગવાનની કૃપા હંમેશા તેમના ભક્તો પર બની રહે છે. પરંતુ ઘણી વખત જોવા મળે છે કે કેટલાક લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે તેઓ પૂજા તો કરે છે, પરંતુ તેમને પૂજાનું ફળ નથી મળતું. તેઓ સમજી શકતા નથી કે આવું કેમ થઈ રહ્યું છે. પણ મિત્રો, પૂજા કરતી વખતે કુળદેવીમાં તરત જ આપે છે સંકેત. મિત્રો, જો તમારે આ સંકેત મળે તો સમજી લેવું કે ભગવાનને તમારી પૂજા સ્વીકારી લીધી. મિત્રો, હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી રહી છે. પૂજા પાઠ દરમિયાન દેવી દેવતાઓને ફૂલ, માળા, હળદર, ચંદન, કુમકુમ, અક્ષત અને ભોગ અર્પિત કરવામાં આવે છે. આ તમામ સામગ્રીનું પોતાનું વિશેષ મહત્વ છે. પૂજા કરતી વખતે ભક્તને ભગવાન ઘણા શુભ અને અશુભ સંકેત આપે છે, જેને ધાર્મિક ગ્રંથોમાં ઘણા પ્રકાર રૂપથી જોવા મળે છે. એ જ સંકેતોમાંથી એક છે મૂર્તિ પરથી ફૂલ પડવા. જો ભગવાનની મૂર્તિ પરથી પૂજા કરતી સમયે ફૂલ પડવાનો મતલબ શું થાય છે? મિત્રો, ઘણી વખત એવું પણ બને છે કે પૂજા કરતી વખતે ફૂલ પડી જાય કે દીવો ઓલવાઈ જાય છે. પૂજા દરમિયાન મળેલા આ સંકેતો પરથી જાણી શકાય છે કે ઘરના માતાજી કે ભગવાન તમારાથી ખુશ છે કે નારાજ છે. કેટલાક એવા શુભ સંકેતો છે જે દર્શાવે છે કે ઘરના કુળદેવી કે ભગવાન તમારાથી ખુશ છે અને આજે અમે તમને આ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છે કે મિત્રો, તમારું જીવન બદલી શકે છે. મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં પૂજાનું ઘણું મહત્ત્વ છે. મોટાભાગના લોકો રોજ સવાર સાંજ પોતાના ઘરમાં, મંદિરમાં કુળદેવી દેવતાઓની પૂજા કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ઘણી વખત એવું પણ બને છે કે પૂજા કરતી વખતે ફૂલ પડી જાય કે દીવો ઓલવાઈ જાય છે. પૂજા દરમિયાન મળેલા આ સંકેતો પરથી જાણી શકાય છે કે માતાજી તમારાથી ખુશ છે કે નારાજ. કેટલાક એવા પણ શુભ સંકેતો છે જે દર્શાવે છે કે ભગવાન તમારાથી ખુશ છે અને આજે અમે તમે આ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છે. પૂજા દરમિયાન ફૂલ પડવું. મિત્રો, ઘણી વખત એવું બને છે કે આપણે પૂજા તો દરમિયાન ભગવાનની મૂર્તિ પરથી ફૂલ નીચે પડી જાય છે. તેનો અર્થ છે કે તમારી પૂજા સફળ થઈ અને ભગવાને તમારા પ્રસન્ન થયા, એટલે કે તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. અન્ય ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનની મૂર્તિ પર અથવા ચિત્ર પરથી ફૂલો પડવાનો અર્થ એ છે કે ભગવાનને તમારી પૂજા સ્વીકારી લીધી. તમે જે લાગણી સાથે પૂજા કરી રહ્યા હતા તેનું પરિણામ તમને જલ્દી મળશે.
ભગવાનની મૂર્તિ પરથી ફૂલો પડવું એ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે પણ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. ભગવાનની મૂર્તિ પરથી નીચે પડેલો ફૂલ લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો. આવું કરવાથી તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં થાય. શાસ્ત્રો અનુસાર તમે પૂજા કરતા હોય દરમિયાન ઘરમાં મહેમાન આગમન થાય તો એ ભગવાનની કૃપાનો સંકેત છે. આ સંકેત સાથે જો મહેમાન પોતાની સાથે કોઈ ગિફ્ટ લઈને આવે છે તો તમારે સમજવું કે કંઈ તમારી ઈચ્છા ચોક્કસ પૂર્ણ થશે. જો તમે પૂજા દરમિયાન દીવો પ્રગટાવવા અચાનક જ્યોત ઝડપથી સળગવા લાગે તો સમજી લો કે તમારી પૂજા સફળ થઈ ગઈ અને તમારી બધી સમસ્યા દૂર થવા જઈ રહી છે. એવું કહેવાય છે કે પૂજા પહેલાં અગરબત્તી પ્રગટાવવામાં આવે છે અને ઘરમાં સુગંધ લાવવામાં આવે છે તો ભગવાન તમારી પ્રસન્ન થવાનો સંકેત આપે છે. આ ઉપરાંત જો પૂજા દરમિયાન ધૂપ કે અગરબત્તીનો ધુમાડો સીધો ભગવાન તરફ જાય તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. એનો અર્થ એ થાય છે કે ભગવાન તમારાથી ખુશ છે. ધાર્મિક માન્યતા અનુસાર પૂજા કરતી વખતે ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર પરથી ફૂલ પડવું એ શુભ સંકેત માનવામાં આવે છે. પૂજા કરતી વખતે ફૂલ પડવાનો અર્થ તમારી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધવા જઈ રહી છે. ભગવાન તમારી પૂજા સ્વીકારી લીધી છે. તમે જે લાગણી સાથે પૂજા કરી રહ્યા હતા તેનું પરિણામ તમને જલ્દી મળશે. પૂજા કરતી વખતે ફૂલ પડે તો તે ફૂલને વરદાન માનીને પોતાની પાસે રાખવું જોઈએ. આ માટે તે ફૂલ એક રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા એક લાલ કપડામાં બાંધી એક બંડલ બનાવીને તેને ધનની જગ્યાએ રાખવું જોઈએ. હિન્દુ ધર્મમાં ફૂલોનું ખાસ મહત્વ છે. અત્યંત પવિત્ર હોવાની તેઓ પૂજા દરમિયાન દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. દરેક ફૂલનું પોતાનું મહત્વ છે. આવો જાણીએ ફૂલનું મહત્વ અને તેને અર્પણ કરવાની રીત વિશે. ગુલાબનું ફૂલ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુલાબના ફૂલ સંબંધોને મજબૂત બનાવવાનું કામ કરે છે. આ ફૂલોને સીધી અસર સંબંધો પર પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં લાલ ગુલાબને મંગળ અને તેની સુગંધની સંબંધ શુક્ર ગ્રહ સાથે જણાવવામાં આવ્યું છે. લાલ ગુલાબનો ઉપયોગ પ્રેમ, આકર્ષણ, આત્મવિશ્વાસ, લગ્ન અને સંબંધોને આશીર્વાદ આપે છે. એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મીને નિયમિત રીતે ગુલાબનું ફૂલ ચડાવવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. જાસૂદનું ફૂલ. દેવીની પૂજા માટે જાસૂદનું ફૂલ શ્રેષ્ઠ છે. દેવી અને સૂર્યદેવની પૂજામાં જાસૂદના ફૂલનું ખાસ મહત્વ છે. શત્રુઓ અને વિરોધીઓથી રાહત મેળવવા માટે વ્યક્તિએ નિયમિત રીતે માતાજીને જાસૂદનું ફૂલ અર્પણ કરવું જોઈએ. શારીરિક સમસ્યા અથવા રોગોથી મુક્તિ મેળવવા માટે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરતી વખતે વ્યક્તિએ પાણીમાં જાસૂદનું ફૂલ નાખવું જોઈએ. તેનાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. ગલગોટાનું ફૂલ. ભગવાનને અર્પણ કરવામાં ગલગોટાના ફૂલનો સૌથી ઉપયોગ કરવામાં આવે છે. ગલગોટાનું ફૂલ ગુરુ સાથે સંબંધિત છે, જ્યાં તે આકર્ષાય છે, જ્યાં તે મંદિરમાં તેનો ઉપયોગ જ્ઞાન અને વૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ નિયમિત રીતે ગલગોટાનો ફૂલોની માળા અર્પણ કરવાથી વંશ સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળે છે.
કમળના ફૂલ. કમળના ફૂલને શુભનું આગમન પ્રતીક માનવામાં આવે છે. કમળનું ફૂલ નવગ્રહો સાથે સંબંધિત છે. તમને જણાવી દઈએ કે સફેદ રંગનું કમળ સૌથી પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કોઈ પણ એકાદશી પર ભગવાન શ્રી કૃષ્ણને બે કમળના ફૂલ ચઢાવવાથી સંતાનની ઈચ્છા પૂર્ણ થાય છે. તે જ સમયે જો દેવી લક્ષ્મીને સતત 27 દિવસ સુધી કમળનું ફૂલ ચઢાવવામાં આવે તો વ્યક્તિ સ્વાસ્થ્ય રાજ્ય સુખની પ્રાપ્તિ થાય છે. આ ફૂલને શું કરવું? ધાર્મિક માન્યતા અનુસાર કોઈ દેવી દેવતાઓને ચિત્ર અથવા મૂર્તિ પરથી જે ફૂલ પડી જાય છે હોય તે વરદાન માનીને પોતાની પાસે રાખવું. આ માટે એક રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા લઈ લાલ કપડામાં બાંધી એક બંડલ બનાવીને તે ધન જગ્યાએ રાખવો. આવું કરવાથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં થાય. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.